નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, વિડીયોની અંદર તમે Maruti Swift four wheeler ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી છે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આપતો રહીશ. તો આ ગાડીના મોડલની વાત કરું તો ગાડીનું મોડલ છે 2009નું મોડલ છે અને 4 ઓનરની આ ગાડી છે. જ્યારે આ ગાડી છે તમને પ્યોર ડીઝલમાં જોવા મળશે અને ગાડીનો વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. જ્યારે આ ગાડીની કિંમતની વાત કરું તો ગાડીની કિંમત છે રૂપિયા 1,20,000 રાખવામાં આવી છે. તેમાં તમને થોડા ઘણા પ્રમાણમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. બાકી ગાડીની કન્ડિશન તો તમે વિડીયોની અંદર તો જોઈ જ રહ્યા છો. ગાડીના ટાયર પણ સારી કન્ડિશનમાં છે અને ગાડીમાં તમને કોઈપણ જગ્યાએ ફોલ્ટ કે સડો જોવા નહીં મળે. આ ગાડી છે એકદમ સાચવેલી ગાડી છે અને આ ગાડી છે તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી છે તમને હિંગલોટ ગામે જોવા મળશે અને ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે નંબર 9737834127. આ ગાડીવાળા માલિકનો કોન્ટેક્ટ નંબર છે. જ્યારે પણ તમે ગાડી જોવા જાઓ કે ખરીદી કરવા જાઓ ત્યારે ગાડીના માલિકને કોલ કરીને જવું.